જય સોમનાથ. મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુવાડા. હું વેરાવળ સમસ્ત ખારવા સમાજ પટેલ છું. ખારવા સમાજની વર્ષોની પરંપરાગત જે માગસર મહિનાના સોમવાર ચાલુ થાય, એમાં સૌ પ્રથમ જે પહેલો સોમવાર હોય ત્યારે શીતળા માતાના મંદિરે, જે હિરણ નદીના કાંઠે આવેલું મંદિર છે, ત્યાં સમાજ દ્વારા, ખારવા સમાજ દ્વારા ઉજવણી થાય છે. અને એમાં ખારવા સમાજના આગેવાનો તથા ભાઈઓ બહેનો, માતાઓ બહોળી સંખ્યામાં ભાગ લે છે અને માતાજીનો પૂજા પૂર્ણ ધજા ચડાવ્યા પછી એક મહાપ્રસાદ થાય છે. અને આજે ખારવા સમાજના ભાઈઓ બહેનો બધા ત્યારે જે મહાપ્રસાદ થાય છે એનો લાભ લે છે. માગસર મહિનાનો જે સોમવાર આવે એમાં અમારી આખા મહિનામાં 4 સોમવાર, 5 સોમવાર આવે, એમાં વર્ષોની પરંપરા છે કે આગલા દિવસે રસોઈ બનાવી લે અને બીજા દિવસે એટલે કે સોમવાર જ્યારે આવે ત્યારે ટાઢો સોમવાર કહે છે. બધા ભાઈઓ બહેનો જે સાદું અનાજ હોય જે ઘરે બનેલું એ અહીં વન ભોજન તરીકે પ્રસાદ લે છે અને માતાજીની સમગ્ર ખારવા સમાજ પર કૃપા રહે એવી પ્રાર્થના કરે છે. જય માતા.